ભારતભરમાં ગણેશ મહોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, ત્યારે હિંમતનગર ખાતે પણ ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ છે. ત્યારે હિંમતનગરના ગાયત્રી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને તો દરરોજ અલગ અલગ પ્રકારના કાર્યક્રમ યોજાતા હોય છે. ત્યારે આજે એક નાટક કે જેમાં બેટી બચાવો પાણી બચાવો સાથે સ્વચ્છતા રાખો જેવા મુદ્દાઓ લઈ કલાકારોએ અભિનય કર્યો હતો અને નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત આયોજકો પ્રધાનમંત્રીથી પ્રેરાઈને આ નાયક યોજવામાં આવ્યું હતું અને પોતાના ઘરથી પોતાના દેશ કઈ રીતે સ્વચ્છ રખાય તે આ નાટકમાં દર્શાવવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો પણ આ નાટક નિહાળી સ્વચ્છતા રાખવાની વાત સ્વીકારી હતી.
નમસ્કાર, સર્વેને જય ગણેશ. ગાયત્રી યુવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ પણ આ વર્ષે 2024માં પણ અમે ભવ્ય ઉજવણી કરીએ છીએ. છેલ્લા 6 વર્ષથી ગાયત્રી યુવા ગ્રુપ દ્વારા અમે ભવ્ય આયોજનમાં આરતી, પૂજા અર્ચના, મહાપ્રસાદ તેમજ અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ. નાના બાળકો માટે નાના મેળાનું આયોજન કરીએ છીએ. ખેલકૂદ, જમ્પિંગ બોલ દરેકનું આયોજન કરીને મનોરંજન કરીએ છીએ. તે પછી મોટા મોટા ભક્તોને પણ ધ્યાનમાં રાખીને હાસ્ય કલાકાર પણ લાવીએ છીએ અમે. હાસ્ય કલાકાર પછી લોક ડાયરો ભક્તો માટે અને બાળકોના મનોરંજન માટે ખાસ અને ખાસ કરીને સ્વચ્છતા સેવા અભિયાન મોદી સાહેબની પ્રેરણાથી અમે એક એવું આયોજન કર્યું છે નાટકનું કે નાના બાળકોને સ્વચ્છતા શું છે, સ્વચ્છતા કઈ રીતે રાખવી, પોતાનું ઘર કઈ રીતે સાફ રાખવું, પોતાની સોસાયટી કઈ રીતે સાફ રાખવી, સોસાયટી પછી વિસ્તાર, વિસ્તારથી સિટી, સિટીથી દેશ એ કઈ રીતે સાફ રાખવું, એ મોદી સાહેબની પ્રેરણાથી અમે આગળ એ નાટકનું આજે ભાગ ભજવીએ છીએ. તે બાળકોને સારી જાગૃતિ મળે એ માટે અમે મોદી સાહેબની પ્રેરણાથી સારું નાટક આજે કરીએ છીએ.
નમસ્કાર. અત્યારે અમારી સાથે કલાકારો છે. અત્યારે અમે લોકો 7 કલાકારો સાથે અહીં એક પ્રેઝન્ટેશન આપવાના છે. એક સ્વચ્છતા હી સેવા જે અંતર્ગત અત્યારે સરકારનું જે ઝુંબેશ ચાલી રહી છે, જે 14 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન ચાલી રહી છે અને 17મી ઓક્ટોબરે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. એ દિવસે 100 કલાક આપણે શ્રમનું યોગદાન આપવાનું છે. સાથે સાથે આ સ્વચ્છતા જે 2014થી ચાલુ થઈ હતી એ અંતર્ગત અત્યાર સુધી અમે લોકો ગુજરાતભરના 12,000થી વધારે જગ્યાએ શો કરી ચૂક્યા છે. સરકારના દરેક વિભાગ સાથે અમે કામ કરીએ છીએ અને સ્વચ્છતાના 12,000 પ્લે કર્યા છે. એ સિવાય બધા દરેક ડિપાર્ટમેન્ટના અલગ અલગ, જેમ કે મહિલા બાળ વિકાસ વિભાગ છે, કુપોષણ નાબૂદીની વાત છે, એ રીતે ડિજિટલ પેમેન્ટની વાત છે, અત્યારે સિકલ સેલ આરોગ્ય વિભાગની અમે લોકો નાટક કરી રહ્યા છે. આવા દરેક વિભાગ સાથે અમે લોકો કામ કરી રહ્યા છે અને અવેરનેસ, લોકોમાં જાગૃતિ આવે એ તરફ સભાનતા કેળવે અને અવેરનેસ મળે એ માટે દરેક જે સરકારની અભિયાન છે, મિશન છે અને યોજનાઓ છે એના અંતર્ગત આ કામ થઈ રહ્યા છે. અને અત્યારે ગાયત્રી યુવા ગ્રુપ ના આંગણે આવ્યા છે. છેલ્લા 6 વર્ષથી આ ગાયત્રી યુવા ગ્રુપ જે કામ કર્યું છે અને આજે છઠ્ઠા વર્ષે દર વર્ષે અમને બોલાવે છે અને આ છઠ્ઠા વર્ષે આજે અમે લોકો એટલા માટે આવ્યા છે કે સ્વચ્છતા હી ઝુંબેશ, સ્વચ્છતા હી સેવાની જે ઝુંબેશ ચાલી રહી છે એના અંતર્ગત આજે સ્વચ્છતા ઉપર એક નાટક ડેવલપ કર્યું છે અને એ આજે અમે લોકો અહીં પ્રેઝન્ટ કરવાના છે, જેમાં વ્યક્તિગત સ્વચ્છતા, સામૂહિક સ્વચ્છતા, પોતાના આંગણાથી શેરી, મહોલ્લો, નગર અને જે પંચાયતની અથવા કે જે નગરની જે જાહેર જગ્યાઓ છે એની આજુબાજુ જે સ્વચ્છતા કેળવાય અને લોકો એના તરફ સભાનતા કેળવે એ માટે અમે લોકો અહીંયા આવ્યા છે.